પીઠ પાછળ બુરાઈ કરવાવાળા વિશે વધારે વિચારવાની જરૂર નથી સાહેબ, આવા લોકો બીજાની બુરાઈ કરવામાં જ પોતાનું જીવન વિતાવી નાખે છે. દિલના ખૂણા સ્વસ્થ ન હોય તો વાસ્તુશાસ્ત્ર પણ સુખ સર્જી શકે નહીં. જીવનમાં જ્યાં તમારી કદર હોય ત્યાં જ લાગણી વરસાવો, બાકી સૂકા રણમાં વરસાદની કોઈ કિંમત નથી હોતી. પૈસા ઘર સુધી સાથે આવશે, સ્વજનો સ્મશાન સુધી સાથે આવશે, પણ જ્યારે કર્મ તો ભવો ભવ સુધી સાથે આવશે. જીભથી મીઠા અને મગજથી ઝેરીલા શકુનીઓથી બચજો સાહેબ, બાકી મહાભારત તમારી જિંદગીમાં થતાં પણ વાર નહીં લાગે. બોલતા પહેલાં વિચારતા શીખજો, કેમ કે વાણી કરે એવી ઘાણી કોઈ નથી કરતું. બ્રેક વગરની ગાડી કરતાં વિવેક વગરની વાણી વધારે જોખમી હોય છે. તમારો વિશ્વાસ પર્વત ખસેડી શકે છે, પરંતુ તમારા મનમાં એક શંકા બીજો પર્વત ઊભો કરી શકે છે.